નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે સતત પ્રગતિના ભાગરૂપે ગુજરાતના ભરૂચ નજીક ડીએફસી ટ્રેક પર સો મીટર લાંબો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો. ગુજરાતમાં આયોજિત સત્તર સ્ટીલ બ્રિજ અને સમગ્ર કોરિડોર માટે અઠ્યાવીસ સ્ટીલ બ્રિજમાંથી આ પ્રોજેક્ટ માટે પૂર્ણ થયેલો આઠમો સ્ટીલ બ્રિજ છે. લગભગ ચૌદસો મેટ્રિક ટન વજન ધરાવતો આ પુલ ચૌદ પોઈન્ટ છ મીટર ઊંચો છે અને ચૌદ પોઈન્ટ ત્રણ મીટર પહોળો છે. તેને ત્રિચીમાં એક વર્કશોપમાં બનાવવામાં આવ્યો હતો અને ખાસ ડિઝાઇન કરેલા ટ્રેલરનો ઉપયોગ કરી સ્થળ પર લઈ જવામાં આવ્યો હતો. આ પુલ ચોર્યાસી મીટર લાંબા લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરીને લોન્ચ કરવામાં આવ્યો છે, જેનું વજન લગભગ છસો મેટ્રિક ટન છે. ફેબ્રિકેશનમાં આશરે છસો મેટ્રિક ટનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સી ફાઇવ સિસ્ટમ પેઇન્ટિંગ અને ઇલાસ્ટોમેરિક બેરિંગ સાથે પંચાવન હજાર ત્રણસો torque shear type high strength bolt સો વર્ષના આયુષ્ય માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. પુલને જમીનથી અઢાર મીટરની ઊંચાઈએ કામચલાઉ ટ્રેસ્ટલ્સ પર એસેમ્બલ કરવામાં આવ્યો હતો અને મેક એલોય બારનો ઉપયોગ કરીને ટુ સેન્ટીમીટર ઓટોમેટિક જેકના ઓટોમેટિક મિકેનિઝમ સાથે ખેંચવામાં આવ્યો હતો. દરેકની ક્ષમતા બસો પચાસ ટનની હતી. ડીએફસી ટ્રેક પર કાળજીપૂર્વક આયોજિત ટ્રાફિક બ્લોક સાથે લોન્ચિંગ કાળજીપૂર્વક હાથ ધરવામાં આવ્યું હતું. માલવાહક અવરજવરમાં વિક્ષેપ ઓછો કરીને સલામતી સુનિશ્ચિત કરવા માટે આ બ્લોક્સ તબક્કાવાર લાગુ કરવામાં આવ્યા હતા. Navpravah Gujarat ન્યૂઝ, હિના પંડ્યા.